અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ વિધાનસભા અધિકારીને કોંગ્રેસ ધારાસભ્ય હીરા સોલંકીએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના બેરાઈ ગામના બલાડના મંદિરે યોજાયેલી કોળી સમાજની લાપસી પ્રસંગમાં આક્રમક અને ભડકાઉ ભાષણ આપીને સમુદાયને જોશ ભર્યો છે. હજારો કોળી સમાજના સભ્યોની ઉપસ્થિતિમાં તેમણે સમાજના અધિકારોની રાજકીય લડત પર તીખી ટીકા કરી છે, જેનાથી વાતાવરણ તપતું બન્યું છે. તો હીરા સોલંકીએ જણાવ્યું હતું કે કોળી સમાજ આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણીએ તેવા પણ અમારી જેવા માથાભારે માણસો પણ કોળી સમાજને જોશે. તેમણે વધુ કહ્યું, બધું કામ સરખી રીતે ન થાય, બધું કામ આમ સીધી આંગળીએ ઘી ના નીકળે, ઘી છે ને કાઢવું હોય તો આંગળી ટેઢી કરવી પડે. તો આ ઉલ્લેખથી સભામાં તાળીઓનો કોલાહલ થવા પામ્યો હતો. ધારાસભ્યએ સમાજના નામે ધરપકડની ધમકી આપતા કહ્યું કે અમે ન્યાય અમને સમાજના નામે ધરી દેવા હોય નહીં તો સમાજના નામે તો અમે ધરવા પણ તૈયાર છીએ. શું કામ? કેમ કે અમે જે કંઈ છીએ એમાં સૌથી કોળીનો ફાળો હોય તો કોળી સમાજનો છે, એના માટે અમે ધરવા પણ તૈયાર છીએ હોવાનું તેમણે ગર્વથી કહ્યું હતું. ત્યારે આ ભાષણથી કોળી સમાજમાં એકતા અને જોશનું વાતાવરણ રચાયું છે, પરંતુ વિપક્ષીઓએ તેને ભડકાવવાનો પ્રયાસ ગણાવ્યો છે. Bureau report, Pakko Gujarat.